નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. પાલીતાણા તાલુકાના નવા ગામથી ચોરવડલા ગામથી વિદ્યાર્થીઓ નવા ગામમાં અભ્યાસ કરવા માટે આવતા હોય છે. ચોરવડલા ગામથી નવાગામ હાઈસ્કૂલમાં અભ્યાસ માટે 40 જેટલા વિદ્યાર્થી અભ્યાસ માટે આવતા હતા, પણ હાલમાં 15 જેટલા વિદ્યાર્થીઓ ચોરવડલાથી આવતા જંગલમાંથી જંગલી પ્રાણીઓના બીકથી અત્યારે 15 દીકરીઓ અભ્યાસ માટે આવે છે. નવાગામ, ચોરવડલા તેમજ ઢાકણ કુકડામાં કોઈ એસટી બસ રૂટ શરૂ કરવા માટે નવાગામના માજી સરપંચ વસરામભાઈ ગીગાભાઈ રાઠોડ વારંવાર પાલીતાણા ડેપોમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવે છે, રૂબરૂમાં પણ મળવામાં આવ્યું છે, પણ આ એસટી બસના કર્મચારીઓ જંગલી પ્રાણીઓથી કોઈ વિદ્યાર્થીઓને જાનહાનિ થાય એની રાહ જોઈ રહ્યા છે. આ જંગલી પ્રાણીઓના માટે પાલીતાણાથી નવાગામ ચોરવડલા બસ માટે એક વર્ષથી ભીખ માંગવા છતાં એસટી આપવામાં આવતી નથી. ભાવનગર જિલ્લાના ડીપીઓએ લેખિતમાં આપ્યું કે અમારી પાસે બસની સગવડતા નથી, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીની માટે આ સરકાર પાસે કોઈ વ્યવસ્થા નથી, માટે છોકરીઓનું ભણતર બગડે છે. આની જવાબદાર કોણ રહેશે? ધન્યવાદ. અહેવાલ નીતિન પરમાર, પાલીતાણા.
પાલીતાણા તાલુકામાં હું નવાગામ બડેલીનો માજી સરપંચ વિશ્રામભાઈ ગીગાભાઈ રાઠોડ. જેઓ અમારા ગામમાં નવાગામમાં હાઈસ્કૂલ આવેલી છે, જે હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ સોરુડલા, ઢાકણમુંડાના, આકોલાળીના વિદ્યાર્થીઓ ભણવા આવે છે. એમાં દીકરીઓ 40 આવે છે સોરુડલાથી. જે જંગલ વિસ્તારમાં હિંસક પ્રાણીઓના લીધે છોકરીઓ જે 40 આવતી હતી એમાંથી 23, 5, 24, 25 છોકરીઓ બંધ થઈ ગયું છે, 15 છોકરીઓ આવે છે. એ 15 છોકરીઓનું ભવિષ્ય માટે આપણે પાલીતાણા ડેપોમાં રૂબરૂ અથવા લેખિતમાં મેં વારી વારે રજૂઆત કરવા છતાં એસટીના પેટમાં પાણી હલતું ન હોવાથી એસટી કોઈ પણ જાતની સુવિધા અમને આ ગામડા બસ વિહોણા હોવાથી કોઈ પણ જાતની બસની સુવિધા કરવામાં આવેલ નથી. અને એ ડેપો મેનેજર ભાવનગરથી એવું લેખિતમાં આપ્યું કે અમારી પાસે બસની વ્યવસ્થા થાય એમ નથી. તો આ એસટી ડેપો જે હિંસક પ્રાણીના લીધે વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનું ફાડી ખાય ત્યારે આ લોકો વિદ્યાર્થીઓ માટે બસ શરૂ કરવા માટે કરશે એવું મને દેખાય આવે છે કે જંગલ જનાવર જે રોડ ઉપર સવારમાં વહેલા વિદ્યાર્થીઓ આવતા હોય ત્યારે જંગલી જનાવરો રોડ ઉપર બેઠા હોય એની બીકના કારણે વાલીઓ સોરુડલાના વિદ્યાર્થીઓને હાઈસ્કૂલ નવા ગામમાં વિદ્યાર્થીઓને મોકલવામાં બીક લાગે છે. તો એ લોકોનું એવી રજૂઆત છે કે તમે બસ શરૂ કરાવો તો અમારી દીકરીઓ, અમારા છોકરાનું ભણતર બગડે નહીં. તેના માટે વાર વાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતની બસ શરૂ કરવા માટે પાલીતાણા ધારાસભ્યની ઓફિસે પણ મેં રૂબરૂ રજૂઆત કરેલી છે, લેખિતમાં કરેલી હોય છતાં પાલીતાણાના ધારાસભ્યના પીએ આવી અને ડેપો મેનેજરને અમે રૂબરૂ મળ્યા તો છતાંય બસ શરૂ કરવામાં આવેલ નથી.
તો જેમ બને તેમ વહેલા અમને બસની સુવિધા આપે તો નવા વિદ્યાર્થીઓ ભરતી થાય એવી અમારી વિનંતી છે.
નમસ્કાર, મારું નામ મલયકુમાર ભરતકુમાર દેવમુરારી. હું શ્રી નવાગામ હાઈસ્કૂલ, નવાગામ, બડેલી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરમાં મદદનીશ શિક્ષક તરીકે કામ કરું છું. એક સરકારશ્રીને અમારા તરફથી એક નમ્ર વિનંતી છે કે આજે અમારા વિદ્યાર્થીઓ જે છે એ ચોરવડલા ગામેથી આવે છે. ચોરવડલા અહીંથી 5.5થી 6 કિલોમીટર થાય છે અને આ રસ્તા ઉપર હાલમાં જનાવરો એટલે કે સિંહ અને દીપડાની ખૂબ ડર છે અને એના કારણે દિન પ્રતિદિન અમારી શાળાની જે સંખ્યા જે છે, એ ખાસ કરીને ચોરવડલા ગામની સંખ્યા જે છે એ ઘટતી જાય છે. 20, 25થી 30 વિદ્યાર્થીઓ જે છે એ 2 વર્ષ પહેલાં આવતા હતા, એમાંથી હવે માત્ર માત્ર 8થી 9 વિદ્યાર્થી રહ્યા છે. કારણ કે વાલીને અમે અહીંથી રૂબરૂ મળીએ તો વાલી એક જ વાત કરે છે કે અમારી પાસે બીજી કોઈ વાહનની સુવિધા છે નહીં અને વાલી જે છે એ મજૂર વર્ગ છે અને એના કારણે બીજી કોઈ સુવિધા વિદ્યાર્થીઓ માટે કરી શકતા નથી. તેથી સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે જો ચોરવડલાથી પાલીતાણાની બસ જો શરૂ કરવામાં આવે તો રસ્તામાં ગત વર્ષે એટલે કે આકોલાળી ગામથી અમારી શાળાની અંદર 17 વિદ્યાર્થીઓ આવતા હતા, એના બદલે આ જ વર્ષે માત્ર માત્ર 6 વિદ્યાર્થી આકોલાળીથી આવે છે. તો સરકારશ્રી દ્વારા જો બસ શરૂ કરવામાં આવે તો ચોરવડલાની સંખ્યા જે છે એ પણ ફરી વખત વધી શકે અને આકોલાળીની સંખ્યા જે છે એ પણ આવે. કારણ કે અત્યારે વાલી આ થોડાક 4-5 ભાઈઓ જે છે એ તો આવે છે કાયમિક માટે, પણ બહેનોની સંખ્યા તો છે જ નહીં. બહેનોને તો વાલી આવવા નથી દેતા. એટલે જો સરકારને વિનંતી કે જો એક એસટી બસ શરૂ કરવામાં આવે, પાલીતાણાથી બસ નીકળે અને વાયા જમણવાવ, રતનપર, આકોલાળી, નવાગામ અને ચોરવડલા આ રીતની જો બસ હાલે તો જે વિદ્યાર્થીઓ અભ્યાસ નથી કરી શકતા એ અભ્યાસ પણ કરી શકે, એનું જીવન પણ ન બગડે અને આગળ એની જીવનની અંદર પ્રગતિ પણ કરી શકે. તો અમારા સૌ તરફથી આપને સરકારને વિનંતી કે એક એસટી બસ અમને આપો. આભાર.
પરમાર યુવરાજ મનોજભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું અને સોરોડલા મારું ગામ છે અને હું નવા ગામ હાઈસ્કૂલમાં સોરોડલાથી અભ્યાસ કરવા માટે આવું છું. અને અમે રસ્તામાં જ્યારે આવીએ છીએ ત્યારે સિંહ, દીપડા અમારે સામે અસો કરે છે. અને એકવાર તો અમારે યાર એવું બનેલું છે કે જ્યાં અમે આવતા હતા ત્યાં સામે ને સામે તે એક ગાય ઊભેલી હતી, તે સિંહ એને મારી રહ્યો હતો. તેથી અમે બાજુની વાડીમાં ડરીને બાજુની વાડીમાં ગયા હતા. ત્યાંથી અમે અમારા વાલીને ફોન કર્યો તોય તે આવી શકે એમ નહોતા. પછી વાડીવાળાને કીધું કે તમે અમને મેકી જાઓ. પછી અમને મેકવા આવ્યા. અમારે રસ્તો પણ ખૂબ ખરાબ છે અને અમને સરકારી વાહન મેકાવી દ્યો ત્યાં રોડે. અને સરકારી બસ બે મેકાવી દ્યો. અને અમે જ્યારે અહીંયા નવમામાં આવ્યા તે અમે 8 જ જણા હતા અને અમે આઠમામાં હતા ત્યારે અહીંયા 30થી 25 જણા અહીંયા હતા અને હવેથી અમે નવમામાં આવ્યા તો અહીંયા અમે 8 જ જણા છીએ. અને અમારા વાલી અમને હોય ના પાડે છે કે હવે તમે ભણવા ન જાતા, કારણ કે ત્યાં સિંહ દીપડાનો અસો છે.
રસ્તો ખરાબ.
અને આઠમામાં જે અત્યારે ભણે છે તેને પણ ના પાડે છે કે હવે તમારે આગળ નથી ભણવાનું, તમે હીરામાં ચડી જાજો. અને તમારે અને અમને અમારા વાલી એમ કહે છે કે હવે તમે ભણવા ન જતા, એને લીધે અમને અમારું ભણતર પણ બગડે છે, ખૂબ ભણતર બગડે છે. અને અમને સરકારી વાહન મેકાવી દ્યો ને. અહીંયા અમે નવા ગામથી અહીંયા ત્યાંથી અમારા ગામમાંથી અમે 9 વાગે નીકળવી અને 10 વાગે અહીંયા પગવી સેવી અને 11 વાગે અમારી પ્રાર્થના ચાલુ થઈ જાય છે. તો અમારું ભણતર અહીંયા બગડે છે અને અમારા વાલીની ખૂબ પરિસ્થિતિ ખરાબ છે, એટલે અમે ત્યાંથી અમારું પ્રાઇવેટ વાહન પણ નથી લાવી શકતા, તેથી અમારું ભણતર પણ બગડે છે. અને અહીંયા અમારો અભ્યાસ પણ સરખો નથી થઈ શકતો. અમે 11 વાગ્યાથી તે 5 વાગ્યા સુધી અમે અહીંયા રહીએ છીએ. 5 વાગે જ્યારે અમે અહીંથી ઘરે જઈએ છીએ ત્યારે ખૂબ અંધારું થઈ જાય છે અને 7 પણ વાગી જાય છે. 2 કલાકનો રસ્તો થાય છે અમારે અહીંથી હાલીને જતા અને અમને સિંહ દીપડાનો ખૂબ ડર લાગે છે. અમારે સરકારને એ વિનંતી છે કે અમને સરકારી વાહન મેકાવી દો, જેથી અમારા આગળના જે ભાઈઓ બહેનો છે આઠમા ભણેલા એનું ભણતર ન બગડે અને એ અહીંયા ભણી શકે નિરાતે અને એમને ખૂબ આગળ વધે એવી અમારે વિનંતી છે. અને એમને સરકારી બસ મેકાવી દો ને.